સુરતની સચિન પોલીસે દારૂના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસીપી એનપી ગોહિલે જણાવ્યું હતું કે સચિન પોલીસ મથક હદ વિસ્તારમાં દોઢ વર્ષ પહેલા ભાટિયા ગામ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ બાબતે રેડ કરી હતી, જ્યાંથી પોલીસે 9.70 લાખથી વધુનો દારૂના જથ્થા સાથે ત્યાં હાજર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પરંતુ એક આરોપી ફરાર થઈ ગયો હતો, જે આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. ત્યારે સચિન પોલીસની ટીમને બાતમી મળી હતી કે આરોપી ભાટિયા બ્રિજ પાસે છે, જેથી પોલીસે આકાશ જયંતિભાઈ રાઠોડની ધરપકડ કરી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આશરે દોઢેક વર્ષ પહેલાં સચિન પોલીસ સ્ટેશનની હદમાં ભાટિયા ગામમાં એક SMCની એક રેડ કરવામાં આવેલી હતી. એ રેડમાં ઘણા બધા આરોપીઓ જે તે વખતે પકડાયેલા હતા અને એમાંથી એક આરોપી જે તે વખતે એબ્સકોન્ડર હતો, એનું નામ છે આકાશ જયંતિભાઈ રાઠોડ. એ મૂળ રહેવાસી છે, ભાટિયા ગામનો છે, નવા મહોલ્લો. અને એનો જે તે વખતે રોલ એવો હતો કે આ જે SMCની રેડ થઈ એ વખતે એ સ્થળ ઉપરથી ભાગી ગયેલો હતો. તો છેલ્લા દોઢેક વર્ષથી નાસ્તો ફરતો હતો. સચિન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એક અંગત બાતમીદારથી એક આધારભૂત માહિતી મળેલી હતી, જે આધારે આરોપીની ભાટિયા બ્રિજની નીચેથી જ આની મળી આવતા આરોપીની ધરપકડ કરી અને તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપવામાં આવેલ છે.
સાહેબ, આરોપીને ક્યાંથી પકડી પાડ્યું?
આરોપીને ભાટિયા બ્રિજના નીચેથી પકડી લેવામાં આવેલો છે અને આમ તો એ પ્રાથમિક પૂછપરછમાં એવું જણાઈ આવેલ છે કે છૂટક મજૂરીનું કામ કરે છે.
Bureau report, S24 news, Surat.